નમસ્કાર દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે દાહોદ જિલ્લાના દેવગઢ બારીઆ તાલુકાના એક ભાજપના નેતાને ત્યાં ચોરીનો બનાવ. ભાજપના નેતાના બંધ મકાનમાં તસ્કરોએ હાથ ફેરવ્યો. દેવગઢ બારીઆ તાલુકાના સાતકુંડા ગામે ચોરીનો બનાવ. ભુપેન્દ્રસિંહ ચૌહાણને ત્યાં ચોરી. ભુપેન્દ્રસિંહ ચૌહાણ તેના પરિવાર સાથે વડોદરા હતા ત્યારે તેના બંધ મકાનમાં થઈ ચોરી. મકાનનો મુખ્ય દરવાજો તોડી ઘરમાંથી દર દાગીના સહિત રોકડની ચોરી. અંદાજે છત્રીસ તોલા સોનાના દાગીના તેમજ રોકડની ચોરી. લાખો રૂપિયાની ચોરી થઈ હોવાની પંથકમાં ચર્ચા. પોલીસે તસ્કરોને ઝડપી પાડવા માટે ડોગ સ્કોડ તેમજ એફએસએલની મદદ લીધી. રિપોર્ટર ઈર્શાદ એમ સલાટ.
મારું નામ ધનંજય ચૌહાણ છે, સાતકુંડાનો નિવાસી છું. આ મારું ઘર છે. અહીંયા ત્રીસ તારીખે રાતના લગભગ અગિયાર બાર વાગ્યા પછી રાતના ચોરી થઈ છે અને એ ચોરીની જાણ અમને સવારે જ્યારે કામવાળીવાળા આવ્યા ત્યારે અમને જાણ થઈ છે. એ એ રાતના અમે, હું અને મારા મધર ને ફાધર ત્રણેય જણ અમે બરોડા હતા. સવારે જ્યારે આવ્યા ત્યારે બધું જોયું, ત્યારે અમે પોલીસને જાણ કરી આવ્યા પછી, અને પોલીસે કાર્યવાહી ચાલુ કરી. અને અમે જ્યારે અંદર બધું જોયું ત્યારે તપાસમાં એવું આવ્યું છે કે અમારું અંદાજે છત્રીસ તોલા જેવું સોનું ગાયબ થયું છે. થોડા ઘણા બે લાખની આજુબાજુ કંઈક કેસ હતા એ ગાયબ થયું છે અને પોલીસને પછી જાણ કરી છે તો પોલીસની કાર્યવાહી હવે ચાલુ છે. તો અમારી માંગ એટલું છે કે હવે જે કાર્યવાહી ચાલુ થઈ છે એમાં જલ્દીથી જલ્દી તપાસ કરીને જે આગળ કાર્યવાહી છે એ પૂર્ણ થાય.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.